વડોદરા શહેરના ભાજપ પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના રાજાના પુત્રીની આ સયાજી હોસ્પિટલ કમ્પાઉન્ડમાં હત્યા કરી દેવામાં સંસાર મચી. પોતાના વિસ્તારમાં યુવકની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર નામના શખ્સે પોલીસ હાજરી જ છરીના હુમલો કરી હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે કે આ ઘટના પગલે રાતે સયાજી હોસ્પિટલ પર લોકોના આ ટોળા એકઠા થતાં પોલીસે સરજુ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે કેટલાક સૂત્રોમાં જણાવ્યા મુજબ તપન પરમારે તેનાથી મિત્રો રૂપિયા રૂપિયાની ઉઘરાણી કરવા બાબર પઠાણમાં તેમના સાગરીત સાથે બોલાવીને મારામારી થઈ હતી, જેમાં કેટલાક યુવકો ઇજાગ્રસ્ત થતા તેમાંથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા કે પુત્ર તપન પરમારની હત્યા કરી અને ત્યારબાદ પોલીસે તંત્ર સામે રોષ વ્યક્ત કરી પરિવારે હત્યાનો વિરુદ્ધ આકરી કાર્યવાહી કરવાની માંગ કરી. માતાએ દીકરા મોતને બાદ પોલીસે બંગડીઓને ફેંકી કહ્યું કે પહેલા હત્યારાનો જનાજો નીકળે અને અંતિમ વિધિ કરાશે. તેમાંથી મહેશ ભાજપના પ્રમુખ વાવડીના ધારા વાડીના ધારાસભ્યના પહોંચી પોલીસમાં હાજરી બનેલા ઘટના પોતાનો વિરોધ વ્યક્ત કરી રહી છે કે મામલે શહેરના કારેલી રાઉલ પોલીસ સ્ટેશનમાં હત્યાની ઘટના માતાએ સાંસદ કરી છે કે આમાંથી આવેલા પુત્રને મારી નાખ્યો અને તેમાંથી જોતા રહી ગયા અને મારો એકદમ છોકરો હતો કે આ મહિના પછી તે લગ્ન કરવાના હતા અને ત્યાંથી પાછો લાવી દો અને અને આમાંથી પોલીસે બંગડી ફેંકી નાખી અને ફાંસીની સજા આપવી જોઈએ કે મુદ્દે અને એસએસસી હોસ્પિટલ રાખવામાં આવે છે. અને અગાઉના ભાજપમાં પૂર્વ કાઉન્સિલર રમેશભાઈ નાગરવાડ વિસ્તારમાં જ્યાં અમારા મોહલ્લાના વિક્રમનું ભૈલું નામનો બે છોકરાઓ લાગ્યું છે, તેમજ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે કે આ મારો દીકરો તપ સયાજી હોસ્પિટલમાં પહોંચ્યો હતો.